જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? આજે આપણી ઘરે બનાવી રહ્યા છે મોહનથાળ. આપણે આમ ખેતરમાં થયું ઘરે ત્યાં ઘરે બનાવી રહ્યા મોહનથાળ. શુદ્ધ દેશી ઘીનો મોહનથાળ બનાવ્યો છે અને આપ આવ્યા છે મોહનથાળ બનાવવા. મિત્રો, આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે. એકાદ મિનિટમાં લોટ ઉતારી લેવાનો છે. ફાઇનલી લોટ શેકાઈ ગયો. મિત્રો, આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ઠારવા મૂક્યો છે. ઠરી જાય પછી એમાં સાહણી નાખી દેવાની એટલે મોહનથાળ થઈ જાય ત્યાં. આગળ સાહણીનું પણ કામ ચાલુ છે. હવે આપણે આમાં કલર નાખી દઈએ એટલે લાલ કલર થઈ જાય એકદમ. સાહણી પચાસ ટકા થઈ ગઈ છે. આપણે કિલા એકનો મોહનથાળ બનાવ્યો મિત્રો. એક કિલો લોટ, એક કિલો ઘી અને એક કિલો ખાંડ, ત્રણેય હરખે હરખું રાખ્યું. આપણે પણ હલાવવા બેસી ગયા.
કાંઈ કામ નહીં. શું કરવું?
આપણે ચોકીમાં તેલ સોપડી લીધું છે, કારણ કે એમાં ઢેફલી નાખવાની છે એટલે એમાં સોટે નહીં. સાહણીમાં કલર નાખી દીધો છે. હવે જોવે છે કારીગર, સાહણી આવી ગઈ કે નહીં. ફૂલ તૈયારી છે સાહણી આવવાની. દેશી કારીગરો. મિત્રો, આપણે સાહણી આવી ગઈ છે. હવે એમાં સાહણી નાખી દીધી. ઘડીક વાર હલાવીએ જ્યાં લગી ઠરે નહીં ત્યાં લગન. મિત્રો, આપણે ચોકીમાં નાખી દીધું છે. માલ બની ગયો કમ્પ્લીટ. માલ પણ એકલો બને. ચોકીમાં નાખી દીધો, એક હરખું થઈ ગયું. હલાવવાથી એક હરખી થઈ ગઈ ઢેફલી.
હા મિત્રો, આપણે પણ થઈ ગઈ તૈયાર, એટલે ખાવા માંડ્યા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. સારો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.